જય શ્રી કૃષ્ણ બહેનો, જેને નવું લેવું છે ને એકદમ યુનિક અને લો રેન્જમાં અને ફેન્સી વેરાયટી, એના માટેનું બેસ્ટ કલેક્શન આવી ગયું છે. એકદમ સિમ્પલ અને સોફ્ટ ફેબ્રિક ઉપર આખું મટીરિયલ રહેવાનું છે. તમે જોઈ લો, એકદમ લૂઝ ફેબ્રિક રહેવાનું છે અને રનિંગ વેરમાં પ્રસંગોપાત, નાના મોટા પ્રસંગોમાં, રક્ષાબંધન ત્યોહારમાં તમે પહેરી શકો ને એ ટાઈપનો આખો એનો ટેસ્ટ રહેવાનો છે. સોબર સ્પાર્કલ પેટર્ન છે, સિમ્પલ સ્પાર્કલની બોર્ડર રહેવાની છે અને એકદમ સ્મૂથ ફેબ્રિક સિલ્ક ઉપર વસ્તુ રહેવાની છે અને 6 કલરનું કોમ્બિનેશન ચાર્ટ રહેવાનો છે. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે વસ્તુ મળી રહેવાની છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, તેના માટે તમારે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે અને 100% તમને પીસ મળી જશે, ટ્રસ્ટેબલ વસ્તુ. જોઈ લો તમે, એકદમ સોબર આખો પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. એકદમ લૂઝ કાપડ છે અને કેટલોગનો પીસ રહેવાનો છે અને સોફ્ટ ફેબ્રિક વસ્તુ રહેવાની છે. તમે રનિંગ વેરમાં ઇઝીલી પહેરી શકો ને વેર કરી શકો ને એ ટાઈપની આખી વસ્તુ છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.